આ ભજનોની પરંપરા મેં પરમ દિવસે પણ યાદ કરી હતી કે ભજન રૂપી ગંગા નીકળે છે અને એક ધારા છે બ્રહ્મલીનપુ નારાયણ બાબુ એક ધારા છે કામદાસજી મહારાજ બ્રહ્મલીનપુર નારાયણ બાપુ આરે આખી જિંદગી જે ઉસ્તાદે તબલા વગાડ્યા એ બાપાડા ઉસ્તા ઉસ્તાદના સુપુત્ર બાપાડા ઉસ્તાદે અને ત્રીજી પેઢી વગાડે છે અને જોરદાર તાળીઓના નાથથી વધાવો કારણ કે આ મેળામાં આ મેળામાં હજી એ ઉસ્તાદના તાલના ઠેકા ક્યાં સંભળાતા છે મારા માલા અમારા સચિન બેંજામાં બોલદરાના ખૂબ સુંદર બધાનો વાજીંત્ર વગાડે છે ભંજો એને તાળીઓના ગગડાથી વધાવો મંજીરામાં પ્રકાશ માયતર ખિમરાજ ઘણા બધા મંજીરાના તો કેટલા અને મંજીરો તો બહુ ભાગશાળી હોય એને મળો સાહેબ કારણ કે અઘરામાં ગુરુ વાજીંત્ર પહેલા જ પહેલા પોતાનો અંગ હાચવાનો પછી વગાડવાનું આ ઉસ્તાદના હાથ જોઈજો તો

સભી oh, મે <laughs>

સભી મેળવ મે હું શિવા મે મસ્તી મસ્તી મેડિયા સાહેબ ચાદા સારા યશોદા તંદિદ ઘણા સાહિત્યકારો મેં એટલે આનંદમાં આને ગણજો આને મારું ઈર્ષા ભાવ કે કોઈ પણ પ્રત્યે મને દ્વેષ ભાવ નથી પણ ઘણા એમ કેતા આવ્યું કે શિવરાત્રીના મેળામાં પચીસ લાખ માણસ મેળે મેળે આય મેળે મેળે જાય એમ જવા થાય છે પચીસ લાખ માણસ આ પોલીસ તંત્ર આખું વહીવટી તંત્ર ચોવીસ કલાક ખડે પગે રહે ત્યારે થાય મેળો ભાઈ હા આપણે આંગણા અવસરો બે પાંચ હજાર મહેમાન આવી જાય ખબર પડે આપણને કેમ થાય પાછા કે મેળે મેળે આવે ને મેળે મેળે જાય એટલે મેળે મેળે આવે ને મેળે મેળે જાય આ મેળામાં આવે પોતાની રીતે આવે ને પોતાની રીતે જાય એમ નહીં મેરી મસ્તી મસ્તી અરે અરે સાહેબ હું જૂના ગીતોનો ખૂબ શોખીન છું ખૂબ આશિક છું જૂના ગીતોનું એનું કારણ હમણાં એક બે દાખલા દીધા મેં જાડેજા સાહેબ પેલા જૂનું એકાદ ગીત તમારા જીવનમાં તમે ઉતારી લો સાહેબ તો આખી જિંદગી બે વ્યક્તિને વાંધો ન આવે અત્યારે તો સમાજની કરુણતા એવી છે સાહેબ કોઈના પાંચ વર્ષે છૂટાછેડા કોઈના બે વર્ષે કોઈના બે મહિને આલ્બમે ન આવ્યા હોય ને પછી વાળા ધક્કા ખાય ઘણાના પચાસ પચાસ વર્ષે ડાયવોર્સ થાય સાહેબ આ પ્રેમ ક્યાં ગયો સાહેબ પચાસ વર્ષ સુધી તમને બેને પાત્રને એકબીજાને સમજવાનો અવસર જ ન મળ્યો ક્યારેય એટલે પેલાના ગીતો આ ગીતની કડી વગાડી પૂજા કરું તે દિલ મેં તુજે બિઠા કે કર લુંગી મેં બંધ આંખે પૂજા કરું તેરી હવે પૂજા કરવાની તો ઘરે ગઈ સારી સિરિયલ ચાલતી હોય ત્યારે પુરુષ કમાયેલો આખા થાકેલો પાકેલો ઘરે આવે એ ગલાસ પાણી નથી પાતી બાયું એવી જોઈ છે મેં દિલ મેં તુજે બીઠા કે આવું ગીત આવા ગીત નથી આવતા એટલે આવા બધા પ્રસંગો થાય નકર આપણા વડવાઓ આપણા માવતર જોયા વગર હગે કરતા તો હો હો વર કાઢી જતા એનું કારણ કે એ ગીતો જીવતા હતા એ પરંપરા જીવતી હતી એ સંસ્કાર જીવતા હતા સાહેબ ਸਾਗਰ ਇਹ ਲਹਿਰੇ ਸਾਗਰ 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 ਇਹ ਸਾਗਰ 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 ਇਹ ਸਾਗਰ ਇਹ i